હાલો, તો આપ સૌ ત્યાં જેટલા પણ આ ડાયરામાં આવી ગયા છે બધાને મારા પ્યાર ભરા નમસ્કાર છે, પ્રણામ. અને આપણા એવા કચ્છના વાગડના પણ સિંગર કલાકાર પણ અહીંયા પધાર્યા છે, તો બધાની તરફથી મારા પ્રેમભરા નમસ્કાર છે. અને આજે બહુ મોજ કરાવવાની છે ભક્તોને. આપણે જેવા આમ બેઠા છે બધા મોટા મોટા ભક્તો, એ બધાને ખૂબ મોજ મસ્તી કરાવવાની છે. તો એવા આપણે અત્યારે પહેલાં જે ભજનીક કલાકાર એવા કચ્છના જે તમાશીભાઈ ઠાકોર જે અહીંયા સ્ટેજ ઉપર હાજર છે અને શરૂઆત કરે છે ભજનની. તો ચાલો નિહાળીએ તમાશીભાઈ ઠાકોરને.
કાખ મેરે કપી જાના બંદા માટી સે મિલ જાના, થોડા કરો ને અભિમાન એક દિન પવન સે ઉડી જાના. કાખ મેરે કપી જાના રે બંદા માટી સે મિલ જાના, થોડા કરો ને અભિમાન એક દિન પવન સે ઉડ જાના. જાડા પહેરો તમે ઝીણા પહેરો, પહેરો મલમલ સાચા, રૂપિયાના ગજ લઈ મસરું પહેરો તોય મરણ કરી આશા.
તો મિત્રો, પરિવારજનો, આપ સૌને બહુ મજા આવે, બહુ એવું આપણે સુરત સરસ મજાનો જે આપણે ભજન હમણાં રજૂ કરી રહ્યા હતા આપણે તમાશીભાઈ ઠાકોર, તો એ આપણા માટે ઠેઠ કચ્છથી આવ્યા છે. તો બહુ મસ્ત ભજન. તો આપ સૌ મિત્રો એના એકવારના તાળિયાના ધડધડાટથી એમને વધાવી એમનું સન્માન કરીએ. તો મિત્રો, હવે આપણે પધારી રહ્યા છે એવા આપણે વાગડના ભજનીક અને તથા હાસ્ય કલાકાર પણ છે. તો આજે આપ સૌને અહીંયા મોજ કરાવશે અને આજે ભજન ગાવા એ તૈયાર થયા છે. તો આજે ચલો સાંભળીએ શિવાભાઈ ઠાકોર. માઇક ટેસ્ટ કરજો.
હાલો હાલો હાલો. સૌ મિત્રોને મારા ભાવભર્યા આમંત્રણ છે કે અમે બધા અત્યારે આ કાળા ઉનાળે અને આવા ગરમીના અમે ત્યાં પ્રોગ્રામ આવ્યા છે, અમારે કેવી અમને વીતતી હશે, તો એટલા માટે અમે તમને એક સારામાં સારું ભજન સંભળાવી દઈએ.
હે લીલી રે વાડી ને લીલા રે ઓબલા, એ માઈ બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એક વાર એ મલકમાં મારા આવજો.
વાહ શ્રીજીભાઈ વાહ.
હે રૂડી રે બજાર મારા મલકની, એ માય બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એકવાર મલકમાં મારા આવજો. ચલો મિત્રો, આટલેથી આપણે ગાઈને ત્યાં બહુ સારા મિત્રોને આપણે એક
તમને બહુ મજા આવીને. તો હવે મિત્રો હું એવો ગાતો નથી, પણ એક ભજન આપ સૌને હું જરૂર સંભળાવીશ, ચોક્કસથી અત્યારે જ સંભળાવીશ. તો મિત્રો ચાલો હવે તો હું તમને એક ભજન ગાઈને સંભળાવીને હું આપણને તબલા વાદક તબલા વગાડતા ફાવશે નહીં. જો ભાઈ તમે તબલા વગાડો છો વગાડજો.
આપો.
અરે એમાં તો માસ્ટરી છે મારી.
હા, પારેવડા જા રાધાને દેશમાં ને જઈને કેજે મારો સંદેશ, પારેવડા ઉડી જાજે રાધાને દેશ અને જઈને મારું
જીઓ જીઓ.
વાહ દેવજીભાઈ વાહ.
નામ ના લેજે તું.
હા વાહ દેવજીભાઈ વાહ વાહ રે વાહ.
અરે રે પારેવડાને કેજો કોઈ કે આવે નહીં આ બધું. તો મિત્રો કેવી અમારા બધા ડાયરામાં તો હવે એવા ઘણા પણ અહીંયા સાહિત્ય કલાકાર અને હાસ્ય કલાકાર, ભજની કલાકાર અહીંયા આપણે સમક્ષ રજૂ છે. તો હવે કોણ ગાય છે પૂછા કરી લઈએ આપણા બે ત્રણ કલાકારોને. તો તમાશીભાઈ તમે જવા દેશો હવે એક બે ભજન?
થોડોક હજી ટાઈમ છે, અત્યારે સવારના ચાર વાગ્યા છે, તો
સવારના ચાર વાગ્યા છે, પાંચ છ મિનિટ હજી તો ગાઈ નાખો એકાદું તમે.
ચાર વાગ્યા છે તો પાંચ વાગ્યા પછી આપણે વિરામ લઈ, તો એક એક આપણે તમાસીભાઈને આપી તો એવા એમના કંઠેથી એવા લોડાવે એવા લોડાવે તે આપણને આમ ઘેલા ઘેલા ને ગાંડા કરી નાખે એવા લોડાવે.
હા તો એમ કરો, એક એક બધા ગાઈ નાખો.
ભલે આપણાને લડવું પડે ઘડીક વાર, પણ લોડાવે સારા એમ.
હો ગાઈ નાખો ગાઈ નાખો.
આન પે આવી આવો,
હાલ્યો પૈસા તમે રાખજો, મારા ઉપર ઘોર કરી દો.
ના ના એ વાંધો
આન પે આવી આવો.
હાલ્યો. હા બે આવી.
તો આવડી બધું કોણ ઉડાડી ગયું છે? બસો બસો ની
હાલો, સંતવાણીમાં અમારે દેવરાજભાઈ છે, શિવજીભાઈ, આવા મહાન કલાકાર છે કચ્છના, બહુ સિંગર કલાકાર છે. એ લોકો એને ભજન રાખેલ છે, એ મને પણ તેડાયો છે તો હું પણ ગાવા આવ્યો છું. વગાડ વગાડ દઉં દેવજીભાઈ.
ઢોલ આ ઢોલ છે ને.
રામને સમરી લે તું હરીને ભજી લે, કોણ જાણે રે કલ કી, રામ રામ કોણ જાણે રે કલ કી.
હા મોજ, હા મોજ, હા મોજ.
મહેને માણીએ ભજરૂપે ને, કોણ જાણે રે કલ કી, રામ રામ કોણ જાણે કલ કી. અતરે પૂતના બનાયા પૂતના, માટી જંગલ કી, રામ રામ માટી જંગલ કી. એને માડીએ ભજરૂપે ને, હે માટી જંગલ કી, રામ રામ માટી જંગલ કી. આટલેથી આપણે ભજન દેવરાજભાઈ શિવજીભાઈ એ આમાં એ લોકો ભજન રાખેલ છે, બહુ આનંદ અમને આવ્યો.
તો હવે મિત્રો, હવે સમય પણ બહુ પૂરો થઈ ગયો છે, તો આપણે બધાને જે આમાં કોઈ ભેટ કરેલ છે તો એમ બધાના નામ જણાવી દઉં અને આપ સૌના રજૂ આ બધાને સંભળાવી દઉં.
તો હવે
આપણે સુરતના એવા નવઘણભાઈ આહિર, એમના તરફથી એક રૂપિયો ને પચાસ પૈસા અહીંયા ભેટ આપેલ છે, તો એના તાળીઓથી ધડધડાટથી બધાએ. અને એવા રામસિંહભાઈ પગી આપણે જે આ કચ્છ બાજુથી છે, એમના પણ અહીંયા બે રૂપિયાને દસ પૈસા આવેલ છે, તો એમને પણ તાળીઓથી વધાવી. એવા મુકેશભાઈ પટેલ જે વડોદરાથી એક રૂપિયો ને પચીસ પૈસા એમનો ભેટ કરેલ છે, તો એમને પણ તાળીઓથી વધાવીએ. એવા જગદીશભાઈ પરમાર જ્યાં આપણે ગાગોદર વાગડ ગાગોદર વાગડથી એમના પણ એક રૂપિયો ને પંદર પૈસા આવેલ છે, તો એમને પણ તાળીઓથી ધડધડાટથી વધાવેલી.
સવાર
તો એવા આપણે હુસન પ્રો હુસન પ્રો એવા કરીને જે પાકિસ્તાનથી અહીંયા આપણા ભેટ આપેલ છે એક રૂપિયો ને પંદર પૈસા, એમના પણ તાળીઓથી ધડધડાટ કરી. એવા આપણે મુંબઈથી પણ વિજયભાઈ પટેલ જે હાલ મુંબઈ રહે છે, એમણે પણ અહીંયા બે રૂપિયાને વીસ પૈસા આપેલ છે, તો એમને પણ તાળીઓથી ધડધડાટ કરી.
તો હવે આપણો સમય સમાપ્ત થાય છે અને હવે બીજા ડાયરામાં જે પણ આપણે હશું ત્યાં પણ આપણે આ live હશું. જે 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 માણસોએ ભેટ કરી છે, હવે એટલા રૂપિયા કેટલા થશે જે અમને તમને સંભળાયા, તો એ આપણે અહીંયા અમારે જ વાપરવાના છે.